તારનું કીધું એ લઈ નહીં જાતા કાભાની. મારે આ શું કરું? ઘર હમું કરું, કાભા હમું કરું, અડધા પૈસા ના લીધા લેવા નહીં હતા, બીજા પૈસા આલી નહીં. આ ઘર હમું કરું, આ કાભા હવે હમું કરું, મારે નરવાઈ જ નહીં મળતી. કરવું શું મારે? કાભા આખો દાડી કાભા બસ ક્ષેત્રમાં જવાનું નરવાઈ નહીં મળતી. હાય લે, આ તો ચૂઈ વળી બગડી જાય છે તરત. બે હું હેડો ઘણી વાર. લે, પણ મારું ઓછું બે આઠે મેળ નહીં પડે. આ કાભા ભરવા નહીં, પછી ક્ષેત્રમાં જવાનું છે, ટાઈમ તો નહીં મળે, પછી મોડું થઈ જાય. આ કાભા ભરવા દો. લે, મારું ઓછું રઘુજી છે મારે હજી કે આ નહીં. અત્યારે માબાન બોલી કરી, આ કોકનું કાગળિયું મળી લેવું છે. અત્યારે માબાન બોલી કરી હતી, પણ હજી કે આયા નહીં. એમ કી કે આ જાઓ આ જાઓ, પણ આવતા નહીં. રોજ આ જાઓ આ જાઓ કરી જામ ભેગા થતા. એ નવી એમ જ ખબર છે કે તમે કાભા લઈ ગયો ને કે હું ચોક વેચી મારી તમારા અડધા પૈસા તમે આલે આલ દેવો તમને. પણ ના માનતા જ છે ને કે લઈ જાય કાભા.
માનું શું આ હગો ને હગો હું પછી ડાયરેક્ટ કે તમે આવતા નહીં કોઈ દાડો. અરે પણ ચોથી આવો ન્યા તમે કોઈ દાડો તો ઘરે હોતા નથી. હવે આ ધજા આ પેલા પેલા યાકન જાય મેલુજી યાકન તારી મેળ પડશે.
મારું ઓછું આ છોકરો લોહી પીવા આવ્યો છે. કેટલી ટીવીઓ ફોડી નાખી દીધું. ના ઓછો ઉંદરીઓ મારી ઓછી લોહી પી જાઉં છું. એટલે મારા ભાઈ હું રાખ્યું તો સારું હતું. હું જોઉં એટલે પણ મારા બાએ માટે ઉઠવાડે તો ચાકે મારા બાએ એવા હું એવો દારૂડિયો દારૂડિયો, મારા બાએ દારૂડિયો. એટલે પણ મેરું મેરું મારું મગજ સટકી જાઉં છું. એટલે એટલે છ મહિને બંધ કરે ભૂલી ગયો યાર. મુએ યાર ટીવી વાળો બે કેટલો નાખે છે તું. આ રામ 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 આયા
અહીંયા ખરેખર મેલુજી તમે તો તમારી જિંદગીમાં કશું ના કરી દીધા હો.
ચાલ.
અને આજે કાલે કુબાલ ખાધો ફેરદો છો તમે શરમ નથી આપી?
યાર યાર કોનું આ છોકરા કેટલી ટીવીઓ ફોડી નાખી જોજો તમે.
એટલે
ઉભા રહો, હું ખોટું લાવ બે ના હોય.
એટલે એવું કશું નહીં લાભો લાવા દો. ખરેખર આ બીજું કશું નહીં થાય હોય.
આ ગોદડું છે ને ડોશી ધોઈને મેલ્યું હમણે ડોશી પિયર જતી
આ ગોદલું છે
યાર. તમને દેખાતું યાર, ગોદડું થશે.
અને આ ગોદલું નથી, આ તો એમ જૂનું જૂનું છે. આવું તો હું આના પર બેહું ના.
એટલે યાર ગોદડું હે, જો તો જો તો ખરી યાર, તમે ગોદડું નહીં દેખાતું, આવું મોટું.
મેં તમે પાછું ચાલુ કર્યો લાગે છે દારૂ.
યાર સો મહિને બંધ કરો યાર, અઠી લાગી યાર.
અલ્યા એ વાત જાણો, તમે ગોદલે હાલે નહીં લાસી કરતા શું?
બોલો કેમ
ગોદલા નહીં હાલે લાસી કરતા?
યાર ગોદડે યાર આવા પછી માં કે યાર, મારું યાર હું ગરીબ છું બરોબર.
અલ્યા પણ ગરીબ પણ યાર આવા તો ના હોય, આ તૂટેલા ગોદલા તો ના હોય યાર, ખબર નહીં પડતી.
યાર તૂટેલા યાર ડોશી કરતી નહીં તે ચારની રાડો ડોશી કહું હું ચારની હું ચારની
અલ્યા પણ તે બાપને ચીજ ના કરી, આ કાભા લાયા લો કે એની?
હું જો ચારનો રાડો પાડું કે ડોશી પેલા ડટલા કાઢ્યા નીકળતી કાબલા કાબલા મારી ઓળખી રહી હઈ જતી પીએ, શું કરવાનું?
અલ્યા તે બાપલા દોષી. અલ્યા તો જાય ખાની ઈલા બાપલા ના જોઈ, એ ડોહો કેવો અને તમારે જવું પડે, ખબર નહીં પડતી? તમારે જવા જાવ ડોહો તો તમે બધાય કેવો.
યાર ડો કે હું ડો કે યાર તો
હવે શું કેવું મારે તમને?
લ્યા એ બધી વાત થવા જવા દો તમારે તમે થોડો
હા અને અમે તો
લ્યા પેલી વાત તો હું તમે બોલી જ ના પાડો હો, લેતા ઉભા રહો.
મારું વળજુ આ મેલુજી કદી ના ઝૂલ્યા. મારું વળજુ કલાક ભરી વાતો કરી અને હવે કે પાણી ભર્યા. અલ્યા શું કરવાનું હું જવાબ આલતે આલતે જતા રહીશું. જાઓ.
લે ચા મેલું ઉભા રહો.
ના ત્યાં નહીં પીવો, મારે હવે હેદું છે પેલા ભેંસનું નતો
કેમ ના પીવો પડશે યાર? કેટલા કેટલા વર્ષો તમે હોય તાચા ખબર?
અલ્યા વર્ષે જો પેલા કન પણ મારે ભેંસ નતા, પેલા પેલા નતા આ પેલા એમ ભેંસ લાવવાની હતી, એને એકન આવ્યો હતો અને તમારે તમારે ગામના થી ભેંસ લાવવા એકન આવ્યો હતો ને.
હોય રાખુજી
ના રઘુજી નહીં, આ પેલા એમ પેલા એમ પેલા યા કલવોજી એ નેકન જવો હતા.
તાણી મગનજી મણો કરવાજી હોય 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 કરવાજી
અલ્યા ભેંસ લાવવાની નથી અને અમારા ગામના એમ પેલા અમારા મારા ભાઈ એ એ ભેંસ લાવવાની હતી, એનો હે આવ્યો તો એમ કીધું હગન ભેળા થતા કે તમે ભેળા થતા હું પછી જાય.
હોય હોય. હારું હું ચા મેલું બારો.
ના ત્યાં નહીં મેળો હવે, ના હવે મારે આ યાદો છે અને વાપરો આજે ને તમારા બધા ગોદલા બોદલા આયા, હવે તૂટેલા ગોદલા ના.
ના પીવો પડે યાર, ના હું મેલું ચા મેલું દેવ. હા અલ્યા એટલે હું લાવું છું, લાવું તૈયાર લાવું યાર.
આ તો અમારી પાસે મહેમાન ને બેહાલ હોય તમે તો કયા આ લોકો કલમ હું યાદો હવે કોનીઓ જઈજો કોનીઓ.
હવે આવજો. હા વાને રખડાય તો મરવાજી છે ચોક દડે લઈ.
આજે અમે તો હગા કેવા અમારે તો વાય હકરી ના બોલો યાર બા, એવું કશું ના હોય.
એટલે એ તો જોવા છે તો શીખર એ તો આ બે દડો શીખર બે દડો ભણવાનું ના કરતો, કશું કરતો નહીં, લઈને જતો રહે આખો દાડી લંબા.
અને હવે એ તો ભાનશે બાપલો બધા પૈસા ના લાય સમજ્યા.
બધા પૈસા તો હું
અને હવે તમે કોક દાડો હવે અમારે ગામમાં આવતા રહો તો અમને સારું લાગે, અમે તો આવા આવા છો આટલા જાય.
આવજો આવજો, કોક દાડો આવશે તો આવજો.
હાલ હાલ હેલો અમે હેડા ના
યાર મારું ઓછું મહેમાન મેણું તો મારી ગયા, બરોબરનું મેણું મારી ગયા. એટલા કાળિયા ફાળ લઈ ગયું જાઉં, પોસો કટ્ટા લઈને આવું, પોસો ડોસીને ઘેર પકડાવું અને કાભા અને અસલ ગોદડા ખરા મેકલાવશું. એક ચપ્પલ મારું છે, જાવું પડશે હવે જેટલા કાળિયા ફાળ. આ દટલો મારો ઓછો ક્ષેત્રમનો નહીં ગયો, પણ ઘરે દશે, ઘરે જાઉં, પાંચસો કટ્ટા લેતા આવું, ડોશી પિયર પકડાવું ને વળકણ ડોશી પેલું કરશે, ગોદડા કરીને આવશે, હું ગોદડા ને બધું ડોશી પાણી સંગાત આવ્યો. ચાલે ને?
અલ્યા તારી હું બેહમ ની બેહમ શાક ખામ શાક ખામ લે, હું તો ઊંઘી જ ગયો તો હાલ ખાઈ. એટલે હવે મારે શેતમ જાવું હે અને મારું થાય શેતમ જાય, શેતમ જાવું હવે.
એ દાદાજી, ચોય ક્ષેત્રમને જાણ ઉપર બેહો, મને કટ્ટા આલો,
શું કામ હે? લે જલ્દી જલ્દી કહેજો, શું કામ હે કહેજો.
કટ્ટા આલો હળો હેડો. બે ત્રણ આલો, વધારે નહીં જોતો.
અરે કટ્ટર તો પણ તમે જોઈ.
યાર પિયર પકડાવે છે ડોશીને.
અલ્યા પણ કટ્ટર જ હું વેચી માર્યા.
કને વેચ્યો?
અરે રઘુજી વેચાઈ.
યાર રઘુજી શું તેલ લગાવાય ગયા? મને કટ્ટા આલો, મારે ડોશીને પિયર પકડે પાસે ગોદડા કરે પાસે ઓલા બના પેલા મહેમાન મને મેણું મારી ગયા.
તમારા ઘરે વળી કોણ મહેમાન આવે તમાર ગોદડા જોવી?
એટલે આઠી નો આયા હતા તે મન કી એટલે ગોદડામાં આમ હું ના બેવું લે, તમે તૂટેલો ગોદડા રાખો, તમે શરમ આપી જોવે. તો મને મેણું મારી ગયા એટલે મને તરત તમારે ફાઈન આપવા જવે.
અરે એ તો સાબડી મોઢા હમણાં બધાને કહે જ જાય એમ હાટે ના મેણા લે.
એ મહેમાન થી યાર સાબડી મૂઠો નાખો પડ્યો હો ને કે કાઢીને એક જ પડ્યો છે ઉવે.
એટલે તમે મેણા મારી ગયો તોય તમે જેમ અહીંયા ઉપરાળું લો.
એટલે મહેમાન થી ભાઈ ઉપરાનું તો લેવું જ પડે વાલા.
લે તારી કટ્ટા નહીં હાલવાના વળી.
અમે કટ્ટા રોડો તમે ફટાફટ. ના, મારે કટ્ટા જોવે છે, મારે હવે ડોશી પિયર પકડીને પાછળ લાવવાના, ગોદડા કરો ને એટલે મને કટ્ટા આલો, હું તમારા પૈસા આલું.
એને અડધા પૈસા આલી દીધા, એ કટ્ટા ના હાલાય માર.
કને આલ્યા? રઘુજી.
હા
અહીંયા એન્ટી ડબલ આલું યાર, મને પૈસા આલો, આને કટ્ટા આલો હડો તમે.
એટલે પછી આમ તો કોઈ મારે ગામમાં ઇજ્જત છે નહીં એમની, પછી બોલી બાપુ એ કોઈ ફરી ના જવાય.
ઓ તારી કાળિયા, તારે ડબલ ઇજ્જત છે એમ ને? ચાર ગુણ્યા ઇજ્જત છે મારે.
એટલે તારી ઇજ્જત તો ચો છે, ઉકેલા પડી હોય આખો દાડી.
એટલે સો મહિને બંધ કર્યો ઉએ ઉએ મને કે ભાઈ ખોટું કરું, તું કટ્ટા નહીં આલી, મારા પેક મારીને આવવું પડશે.
એટલે જા જા પીતાય નહીં હાલવાનો કટ્ટો હોય કોઈ નહીં હાલે.
તારી ગરજ છે કોઈ? આ હેડે હું શું કરું જો તારું આ હું શું કરું છું?
જા જા, મારો અમે શેતન જવાનું મોડું થાય.
આ કટ્ટા આ પડે છે,
અને આ કાફા મેડમ વગર જાય ને હવે મારે શેતન જવું પડે.
આ હેડે વળી કાળિયા.
પહેલા તું અપસકન કરે ને એટલે ઘણી વાર આ લે આ કાફે ફોન કર પડતે કરે મારો ઓળશે. એટલે પણ મારું શેતન જવાનું મોડું થાય પછી લેવું બાબા.
ઓ તારી દસરા કાયા કટ્ટા મન ના આલે તું. એટલે તારે કટ્ટા ક્યો પડ્યો છે? હવે તો ખાલી હું શું કરું? તાર ક્ષેત્રમાં જાવું તો જાજે. કટ્ટા ચોઈ કે પડ્યો છે? હું હવે કટ્ટા તે પડ્યો છે અને દસરા કાળિયા તું કે પડ્યો છે. એટલે મારું ઓછું દારૂ ને દારૂ ભૂલી ગયો. એટલે કાળિયા કટ્ટો આ સાઈડ આયા કરમ મારું ઘર આવ્યું છે. હવે જાવ પડશે. કાળી ને કરો ફેંકો જોવાની. લે એ ગોળું ને રોબોટ ના બાપ વેરાઈ ગઈ, હોકી વેરાઈ ગયા. આપણે કેટલા ખાલી લીંબુ કરી નાખો. જબર વારું છે લે. આ તો મારું છું આવડો મોટો છે ને ઉપાડી કું હું આજુ ને જાજો ને આનું આવે પછી કાંઈ બીજો ઉપાડી દો.
એ એ મેરુજી, કે હેડે હમણાં વળી?
કરે તો દેખાતું નહીં.
અને આ કટ્ટમ ચીલા
સટ્ટામ તો કાપો છે બધું શું હોય?
આ ગાભો તમે કેટલા
જોવાને પાટણથી લાવ્યો.
ને પાટણ વળી ક્યાંથી ગાભો મળવા માંડ્યા?
પાટણ યાર નહીં ખબર, હંચાવાળાને મળી વળી ચો મળી બીજે.
એટલે પાટણ પાટણ હંચાવાળાનું વાત જ નહીં, એમ ના જોઈ હંચાવાળાને બધાને ગાભો.
અલ્યા થોડા થોડા તૂટેલા તૂટેલા ના પડે હોય જાય યાર, ખબર પડે ને મગનો ડોળો જઈ ગયો,
આ એટલે તમે અત્યારે અત્યારે હમણાં શું કહેવું? સારું હેડો જો. અને પોકી ગયા કુના પાસેથી લાયા તમે?
ડોળો જઈ ગયો. લકી તું ખાલી બોપતા પાટણથી લઈને આવ્યો છું.
સારું હેડજો, તમે જો પાટણથી લઈને આયા.
મારા કુડાળો છું કે તું આવે છો.
હેડો તમે કો ચાંદના કહેતા કે આવો આવો, તમે કાલ આવો આ જાવ એમ કરતા ચાંદના આવતા નહીં આયા. જો હવે આયા તમે કટ્ટા લેવા.
યાદ ના આવ્યો?
આયા છો તમે તાર ચાંદના કહેતા હતા કાલ આવવા ના કરશી.
કાલ તો મારે કોમ હતું તો.
બીજું કોઈ નહીં, મારે ઘર અમુક કરું ને કાંઈ ના કરું.
આ કટ્ટા કેટલા એ લાવજો હટજો.
તમે ઈ તો આપણા હાથ નહીં કીધેલા.
હાથ છે ને?
ગણી લો, તમે નામ ના તો ગણી લો. જો એક બે ત્રણ ચાર પાંચ છ.
શું જુઠ્ઠું બોલો તમે? એક તો વધારે પૈસા લેવા શું?
એલા ગણો કઈ યાર, હરખીતા ગણો, હરખીતા ગણો યાર. કયો કોઠે હોય મેં લઈ ગયો છે.
એક બે ત્રણ ચાર પાંચ ને સો. પૈસા વધારે તો હું ના આલું એમ તો કોઈ જોવો તેવો નહીં.
ના ના, શું કહેશે લે, જો ખંતાળેલું હશે.
પૈસા વધારે લેવા એટલે હાથ ગણાય બાજુ ક્યાં
બરો બરો, હું જોઉં. નહીં લે, લે મારું શું હાથ કરતો હતો ને એક કટ્ટું ચો ખોવાઈ ગયું.
તમાર ડોશી લઈ ગઈ પિયર.
વો એક કટ્ટું મેલ્યું તો હું એ જાણું.
આ ફીજ ખાઈ ગયું
ફ્રીજમાં કશું નહીં.
જ્યુ. અમાર અમાર નહીં જવાનું. હું તો આ સો કટના પૈસા દેવાનો હું. તમારે એક કટના તમારે ડોશી લઈ ગઈ
માર કટ્ટું. અલે માર ડોશી તો લઈ જાતી હશે.
તો તાની આમ મેલું પડે. એ તો કોક શિખર હવે કોણ લઈ ગયું? કૂતરું બૂતરું લઈ ગયું હશે
માર ડોશી માર ડોશી ના લઈ જાય. માર ડોશી આયા વગર લઈ જાય.
તો ચો મેલ્યું?
મને ખર્ચી ગયું.
સો ભરે હશે. તમે હાથનો ભણકાર આવે તમને લાગે,
આટલા જ પડી તું.
તમે સો ભરે હશે.
ના, જો એક બે ત્રણ ચાર પાંચ છ. આટલે આ સચ્ચું હોય કે હાથમાં પડી તું જીજુ.
હું તો એ તમારે અમાર નહીં જવાનું. હું તો સો કટના પૈસા આવી છૂટતો. એટલે
અલે રઘુજી, શેના સો કટ્ટાના હાલી પૈસા છૂટતા તમે?
એટલે તમે વાત કુપારો. હું આની આ ગાભાના કટ્ટા લેવા આવ્યો તે હું કીધું ચલો કટ્ટા કે આ જ કટ્ટા અહીંયા ગણે તો સો જ છે.
શું વાત છે? હા.
એક કટ્ટાના વધારે પૈસા લેવા આવે તો હાલું હું
અલે ભલા માણસ, શું આપણા ગામ વાળાથી વધારે પૈસા લો? ગામના જ છી બાપડા. અરે પણ હું હાથ કરતા હોય ગાડી મેલી એક કટ્ટુ ચોક હોઈ ગયું. અલે કોઈ કૂતરું ના લઈ ગયું હોય, બાબા પાસેથી વધારે પૈસા ના લેવા હોય.
તાણી.
હા, હવે યાદ આવ્યું. અભણો રઘુજી, આ હું વાયકણ શેતરંજ જાતી વખત હું ઊંઝો તો પછી હું શેતરંજ જવાનો મોડ થાય. પછી પેલો દારૂ લેવા મેળ્યો કે જો હેડા શેતર નહીં જાવ ભારો હું કટ્ટાનો હું મુગ્ધ કટ્ટા તો રઘુજી ના લો ને એ કે હું રઘુજી કરશી ડબલ પૈસા આલું, મને કટ્ટાનો મુગ્ધ બોલી બાપે કોઈ કટ્ટા ના આલા છે હીરા તો શિખર ચાલ લઈ ગયા મને જ્યાં ચાલ કટ્ટુ લઈ ગયા છે હીરા. હા, મને યાદ આવ્યું. આ તમારા ઘરે મૂકી દે આવતા હતા અને હું પૂછ્યું કે તમે આ શું લઈને જો? એટલે કે હું તો મારા ઘરે પાટણથી આ કટ્ટુ ગાભણ લઈને આવ્યો ને એટલે લઈ જઉં મારા ઘરે, ગોદડું પેલું કરવાનું છે.
અને નિરાશ નહીં લઈ જાય તો
ઓ તારી મેરિયા, તું તું માર કટ્ટુ લઈ ગયો પાઉસ તું. એની વાત છે. હાડો મેં આ રઘુજી ને મગનજી હાડો એના ઘરે જ આવું તો એને ખબર પડે.
પણ હવે હું શું કરું? પણ મારે લઈ જવા નહીં.
પણ તમે પછી લઈ જાઓ, તમારા હાથ કટ્ટા લ્યા નહીં એ ઘરે એક ઉપાડી લાવો, એને ખબર પડશે.
હવે
મારો ઓળશો દટલો કાળ જો મન ના પાડતો તો આજે કટ્ટું લેવાનો. લે આજ કોણ એનો ભાગ કે કટ્ટું લેવા હું લઈ ગયો છું. મારે કેટલા ટકા લ્યા કેટલો એ કોણ બોલો કોણ બોલો?
એટલે હેડો, એ પાસે જાવું છે. ખબર હે કાકી. હેડો હેડો. એટલે ઊંઝો કટ્ટુ શોધી ના ઊંઝો. ઉઠ ઉઠ.
ઉઠ નકર મને વેટાડ્યો.
વેલા કાઢીને કા મારી મારી ગરજ પડે ને, ગરજ પડે ને મને,
લે તારો બા મારવા નહીં પણ તમે ઉભા રહો, ખાલી શાંતિ રાખો કી માં કટ.
મારી ગરજ પડી ને માર ગરજ પડી યાર અમાર.
અમે મહેમાન છે મહેમાન. બે આવા દો ના બે આવે કોઈ નહીં હમણે.
એટલે બેહો બીજું જોજે.
અને
બોલો શું
તમે દારૂ પીજા? તમે કે હું બંધ કરીને તમે દારૂ પીજા તમે?
હા પીવો પડ્યો લે, નતું લેવડાતું એટલે
લે અમે તમે ક્યાં દાડા નહીં રે આવડાતું, તમે કો છોડી મેલ્યો.
આ મગના દ્વારા અંદાજે તને તું કેમ આવ્યો?
તમે પેલી વાત ગાઢો, પેલી તમારા મામા થતા ને એની વાત ગાઢો.
હો કા કાઢું કાઢું બોલો. તમે કમી છોડી મેચો, તમે તો પીવો છો, આજ પીધો તમે તો. અને જો એક વાત કહું, અને સાચું કહો, પેલું કટ્ટુ છે કે તમે પેલું પાટણથી લઈને આયા હતા ને?
લે બોલ. લા ઘરમાં પડ્યું, ડોશી પિયરે પકડાઈ દીધું તો લે ડોશી પિયર પકડાઈ દીધું.
હા,
અલ્યા એ ભલા મને શું વાત કરો, હમણાં તો તમે તમારા ઘરે લઈને આવતા હતા.
એટલે આઈ બેઠા હતા, ચા પાણી છોકરે પાયું પીવરાઈ દીધું ચા પાણી.
રેલગાડી લાગે વાહન પર તો પેલી.
એટલે ચેમ ઘડી કોણ જાય ના
હા, તરત ને તરત વાકી ગયું.
સાચી વાત.
વાયરો લાગે, વાયરો ઘડી કોણ જાય, ઘડી કોણ જાય.
લે મેનુજી,
આ બોલો આવો આગેવાન, એ વાય આવો ના યાર બોલ ક્યાં તમારે લાગે.
લે લે બે બરાબર બેહું નહીં મારે હાલ મોડું થાય છે.
બોલો
આપણે પેલી પાળી નાખી હેડજો.
તો પાડ્યો
એટલે પેલા આયડા સોપા છે મારે. એટલે આજુ ભૂલી જાય લે, આયડા પાડે ને તમાકુ સોપા છે.
એવું હતું. આઈ જાય હડો હાલ હડો.
હા હેડજો તા ને. આ તો બધા બે આડા રાણું કરી શું આવે તમે?
ના
ના રાવડું નહીં કર્યું. આ તો શીખર કેમ આયા છી?
તાની
અમે હવે દેખાણા છે એમ.
કાલે તો અમે તો રાતનો દાડે તો દેખાય.
ઓવે ઓવે ના તમે પણ શું લે લે લડવા નહીં તમે તો મારતા આવન કોમ હતું શું
રાતનું બંધ થાને છે. તું સોરી જો સર. હા
શું સોરી ગયો?
કોમ હતું કોમ લે કોમે લઈ જવાય,
કોમ હે વાન પણ કોમ હે.
કોમે હારું, કોમે મસ્ત કોમે.
કોમે લઈ જવાય ને
ના ના, કોમે નહીં લેતા.
તમે તાકડે તાકડા
ના કોમે લઈ જાય તો કોક બીજા લઈ જવું.
અરે સોરી જો મારો ઓળશો.
લે સોરી ગયો.
એ કાળિયા, એ કાળિયા, શું સોરી તારું?
સોરી નહીં જો.
ના શર્મા એટલા કાળિયા.
અરે અરે માર સોરી નહીં જો કટ્ટુ
લે પણ હું સોરી
કટ્ટુ
શું સોરી કે?
ગયો
સુરી જા, કટ્ટુ કટ્ટુ
કટ્ટુ સોરી જો.
હા કટ્ટા
ગાભાનું ગાભાનું કટ્ટુ.
આ સોરી સોરી ગાભન કટ્ટુ સોરી.
એટલે આગેવાન બેહો કે
બેહો
લે બેહો.
એટલે આગે
લે પણ ગાભન કટ્ટુ સોરી બીજું વાળી સોરા ના મળે
તમે બેહો બેહો.
એટલે કશું આગેવાન શું પાટણ દિયા લઈને આવ્યો હું હું એ કાળિયા
બે તમે તો આજે કે સોરી ગયા તમે?
પાટાની કટ્ટુ લઈને આય મને બતા, હું ઓળખી લાય માર કટ્ટુ
શું કટ્ટુ હતું?
ખાધું તમારે ડોસી સોંગ ખાધું.
કયા કલરનું કટ્ટુ હતું?
ધોળા કલરનું
તો આ શું પડ્યું હે?
આ પડી જો કટ્ટુ કટ્ટુ.
કટ્ટુ
આ પડી કાઢો કાઢો.
હાલો હાલો. શું એરું જ છે, એરું જ છે.
મારું ઓળશું બરોબર ન પસાનો આગેવાન છે કે ખરા ટાકડે ચોથી આયા.
ગાભા વાળું મારું કટ્ટુ આવ્યું.
કાર્ય ના પકવા દે, હું કદી ના પકવા દે.
આ આ ગાભા જ છે કે મોય?
અરે આગેવાન આ ડોશી હાલ્લા છી.
નહીં ડોસી ના આવો નહીં.
આ કટ્ટુ ભરીને તો ડોશી હાલવા ના હોય.
એમ નહીં, એટલે એમ નહીં, પણ એમ નહીં.
અલે આ ડોશી
એટલે બને ગોળિયાને ખબર પડે ક્યારે ગાભા છે.
એટલે આગેવાન ડોશીને હાલ તૂટેલા પડ્યા હતા.
અલે આ તો ડોશી હાલો ના આવે કે આ તો ડોશી હાલો ના આવે કે
આ માર કાપત છે. હું પડ્યા તો આ છોકરા પડી ગયા કે.
તો લે તમારે લે પણ લે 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 ભદ્ર લે રઘુજી, શરમ આવી જો તમે ગાભા સોરીને ગાભા સોરો હતા.
એટલે આગેવાન મારા ઓક નહીં, આ કાળિયા ના શર્માના ઓકથી. એટલે કરે આગેવાન જો એક કટ્ટું ગુરુડું નતું, પેલા મહેમાન આયા પણ મહેમાન મારી ગયા કે આ ગોદડું ને તૂટેલું હતું, તે પાછળું એક ગોદડું નતું લેવા ગયો ને ના આલ્યું, મેં ના આલ્યું એટલે ના આલ્યું કે પેલા રઘુજી લઈ ગયા.
એટલે તમારે ત્યાં આલુ પડે લે એક કટુ આલે તમારે શું જાતું હતું?
એક કટ્ટા શું દાતું તું તાણી?
હા જોય. અલે પણ હું એને પહેલથી પૈસા લીધા પછી હું ચોરી આલું.
દાદાજી, હું તો આમ પૈસા લેતા એમ તો નતું કીધું કોક બાપડા કોક ને કોમ હોય કે આવી રીતે મેણું મારી જાય તો હું તો તમને એવું નતું કીધું કે કટ્ટુ નહીં આલવાનું હોય તો કટ્ટુ આલું તું.
ભાઈ મારી ઇજ્જત છે કે પૈસા આલ્યા તોય આલી દીધું કટું.
એટલે કાળિયા તારે ચો ઇજ્જત છે?
કશું ઇજ્જત ના થાય.
હા
આ ચાલ લ્યો ને મેરુજી, તમે ચાલ લઈ લો પૈસા, હું આલ દઉં આ કટ્ટાના. હા લેડો લે લે ઓક ઓક જો લે મેરેજ ઓક તમારા ક્યાં નો એના કહેવાય.
હા રઘુજી તમે હારા હો. લે યાર,
સબક તમે સબક કોણ હારું શીખવાડે તો મને તમે દોડે વાળો રસ્તો વાવ કર્યો તો.
લે પણ દોઢો યાર, પણ માર ના છૂટકે કટ્ટું લેવા જવું પડ્યું આગેવાન, ચોથી લાવું કટ્ટું.
ચોરી ના કરાય. લે પણ માં માં જોડે આવ્યું તો હું કટ્ટો ચોકથી લઈ આલો.
એટલે પણ આગેવાન મને શીખર કે તમારી પાસે કટ્ટો હશી.
હા એટલે વાત બધી છોડો. જો ને તમે આજથી તમે ચોરી કરશો ને આજથી તો તમારા ઘરમાં કદી સારું નહીં થાય. અને તમને કહ્યું તમે આવે છે ને કોઈને આ રીતે શીખો વાત કરો તમે આવી રીતે ના એવું હોય તો મન કેવું પડે આજ
તારી મદદ કરતે શીખો કોકની.
ને ફોન કરો તો એને રઘુજી કે હું એને કટ્ટુ એક આલું.
અરે મારે એવું નતું પણ આ માર શેતનદાર મોડું થતું હોય ને એવું કર્યું.
ને આજથી તમને કહું આજથી કોઈ કદી ના ના પાડતા.
એટલે કા
હા સાચી વાત. ના ના પાડે કોઈ કદી.
ને હું ઘરે જો ને હું જાઉં તમે આવો પછી હેડો.
મજા મજા ડાયલોગ મારો યાર.
એટલે મજા મજા ડાયલોગ માર દો હેડો તાણે. જો તમે આજથી ચોરી કરશો અને તમે આજથી કોઈ ના પાડો ને તમારા ઘરમાં કદી મજા નહીં થાય. અને તમે ચોરી નહીં કરો તમે ના નહીં પાડો ને તમારા ઘરમાં મજા મજા થઈ જાય.
હા, મારું CHEHAR RAJ group Aghar હા.